લ્યા, મારો બેટો હગો આવવાનો હતો ને આયો નથી, શું કરશે આજ તો? આજના તો લગભગ દાડો બપોર દાડો પહોંચ્યો, બાર વાગવા આયા, હજી તો આયા છે નહીં. અને મારે બેટે બંધ તો કર્યું છે પણ વાઈટ ચેક પીન પડ્યો ના હોય તારું કાઠો કરશે. હમણાં તો સો મહિનાથી નથી પીધું તો, પણ આ દારૂડિયાનું તો શું નક્કી કેવું, પીએ પરું મારો બેટો. હવે એમ કરું, ગોમમાં ઓટો મારવા જતા હું, ગોમમાં કોકને સમાચાર પૂછું પછી શું થાય હગર કે આવું તો પડશે. હેડ્યો તે સવારમાં વહેલો ઘરેથી, આજના તો બાર એક વાગવા આવ્યો, હજી આવ્યો નથી. તો એમ કરો, ગોમમાં જતા હું. મારું બેટું હગે ફસાઈ નાખ્યો છે. એક તો રાયડા ફુવારો ઊભો કરવો છે એ હગાનું હવે શું કરવું? આવા તો હગા ના આવતો હોય તો ચાલે, લુઈ પીવાના ધંધા કરે છે મારા બેટા ને. હગો એવો દારૂડિયો મળ્યો છે ને તે કાઠું કર્યું છે. મેં તો થોડો પીધો ને ઘણો સડ્યો રે, મતરો દારૂડો મેં કે આ તો કોટા કોઈ દેખાતું નહીં.
એ ક્યાં ગામના છો? આ એકલી બાસ મારે છે.
બાલ કોઈના ગમ બાલ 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 થાય.
ક્યાં ગામના પરોણા? હા, બાદુમથી આયા છો?
હમ
લાવું છે
એક પણો નહીં રહું
પરોણા નામ શું છે?
ઓલા ડોમ ડોમર દી ઘરે આવું.
ડોમરા અહીંયા જ આવું છે એમ?
હા હમ હા
ડોમરા કાકા અહીંયા. અલા ઉભા રહો, ઉભા રહો, પણ તમે તો હવાર હવાર માંથી આ ગદ્દા છે ને તે હવાર હવારમાં ફૂલ થઈને આયા છે ને. ડોમરા અહીંયા જ આવું છે એમ?
હા ડોમર
બરાબર બરાબર. પણ આ હવાર હવારમાંથી ક્યાં ફૂલ થઈને આયા છો તમે?
આવો એ પડ્યું હતું, એ પીધું
એટલે શું પરોણું તમે આ ડોમરા કાકાને અમારે આવા પરોણા થઈ ને તમે પહેલી વખત ભાલ્યા તમે? હા,
ખર્ચી બહુ.
એનું ઘર તો આગળ છે, આગળથી પહેલો ધોપો આવે ને અહીંયા મતો હટતો, અને બીજો બીજો ધોપો રહ્યો ને અહીંયા મતો હટતો, સીધી સીધા નીકળી જતો.
હમ હા હમ હમ
એટલે મારો બેટા રે હવે આ ચકા પડશે, ચક પડીને મરી જાય. મેલવા તો આવવું પડશે મારે. હેડો, એ તો ડોમરાજનું ફોન કરવો પડે.
મારો બેટો એ કાળું દી જઈ ગયો. હજી હું તો ફરી ફરીને થાચો તો બે કલાકથી તો રખડતો હતો, હજી તો કોઈ ધડ્યું નથી મારું. હારું છે પી ના જોયે ન કે યારો કાંટો કરશે આજ તો.
અરે ડોમરા કાકા, કેટલા સુધી
અરે ઓવે, અરે લાવો છે એટલે એક પરુણો ગોતો રહ્યો છું.
ક્યાં તમારે ભરવાનું?
ઓવે.
એટલે પરુણો એક તમારો હોમો થયો તો મને, પણ મારું બધું તમે શું કહો, કીધેલું હતું હવાર હવાર હા ફગતો હતો, તમે ભાળો ને તો આ વાડથી ઓલી વાડી જતો હતો, તો શું છે?
એવું ના હોય, ના હોય, મરાઈ ના થાય ને તો અલ્યા હગો જ થાય છે.
કોણ હતું એ? ના હોય તો એ તો એ મેં એડ્રેસ આલ્યો તો હજી ઘરે નથી આયા.
ઓવે ચેવડા ચેવડા જો.
તમે શેરી શેરી મિલ્યા તો એડ્રેસ આલ્યો કમ્પ્લીટ, બરાબર ઘરે ના આયા હજી હે?
હા, ના હજી ન થાય ઘરે. ઓવે આ બાજુ જો કે આ બાજુ જો?
તો પછી ચઈ ગયા છે લગભગ આ બાજુ, આ બાજુ મિલ્યો મેં.
એવું એમ? લે હેડ તો થતા હેડ દે.
હા, એટલે હડો તો પછી.
મારો બેટો હગે તો હલવાઈ નાખ્યો છે મન તો.
એટલે આ વગી ભાડવું પડશે ને કે પડ્યા છે ને પીન.
ઓયન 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 ખબર હશે. અરે પેલા ને કોઈ માણસ પાલ્યો?
કેમ છો?
કોઈ રોમ રોમ તો કરો પરા.
આ કર્યા કેવો?
કોઈ માણસ પાલ્યો? એટલે કાળો કાળો હતો, પાકે રગે છે થોડો.
હવે આખા શેરમાં રગતો રગતો જાતો. હવે ઈ આખા શેરમાં રગતો રગતો જાતો.
દારૂ પીવે છે થોડા ઘણો.
હા, હીરે હીરે.
એટલે આ તો ફૂલ પી ગયો છે, થોડો થોડો નહીં.
ને કે ફૂલ જ હતો.
એવું છે?
ઓવે.
એટલે અમે ગોમમાં મોઈ આવતો હતો કે એટલે મને પેલા હોમાં ધજા હતા, પણ એની એડ્રેસ પૂરી મેં એડ્રેસ બતાડ્યો એને બરાબર, પણ પછી હું તો હેડ્યો બરો, મને શું ખબર કે કે આ એવું એમ
હા, હમણાં જાતા રારા હમણાં. ઓવે, આખા શેરમાં આખા રગે રગે હતા.
આગળ જ જઈ રહ્યા છે.
તો ગોતવા પડશે તમારે.
એટલે હેડો તો એને લે રહ્યા છે.
હેડો તો પછી ગોતતા હેડો પેલા થઈ
શું તમારા સંબંધી હતા?
અલ્યા સંબંધી તો મેલો ને વાતો તમે હવે.
તો શું
કેમ?
એટલે હવારમાં હેડ્યો છે ઠેઠ ઘરેથી, તો હજી રહી મળ્યો નથી.
અલ્યા પણ કેટલો નશો કરી રહી તો
પણ છે જ મળે.
વાત હાથી હતી, ક્યાંથી મળે?
આખા શેરમાં ફરે તો છે મળે.
ઈયો ખારો મજો રહે છે ઠેકા વાળો.
હાચી વાત છે. આવો મરદને તો જીવવું.
ના, શું પડ્યું હે?
એટલે આ કોણ પડ્યું?
દારૂડિયો છે.
હવે વન બતાવવાનું ને કે માથે આવશે ફૂલ તો વળી માથે આવે.
હવે તે ભાયેલા છે તમલા ઓછો જીવા છે એ
ના ના, કોઈ ઓળખાતો નથી આ તો.
પરોણો લાગે મને તો.
બેન બેન
ક્યાં ગામના?
દાદુ ગામના હમ
બાજુ ગામના એમ?
ઓન શું ભાલ ઠાયરો હતો?
ડોમરા.
ડોમરાજી ઘરે તો રાયડા નું માલ ડાયરો.
ડોમરાજી ની
આવતું
કેટલા પી છો?
આટલું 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 પીતું હતું.
થોડો વધારે ના પીવો એટલે શું કમ પીધું?
કાયમ પૂરું પીધું, આજ આજ કોટે પીધું.
એવું હે?
હમ
તો ક્વાર્ટર તો નગે સડી જ જાય.
દારૂ નો એમ
થયું, આજ થોડુંક પીધું થઈ ગયું.
તો નકા તમે જે ખાઈ આલો દારૂડિયા છો.
હમ
લઈ સોમલા શું પડ્યા માથે આવશે.
ઓય તમે તાર વંજી રહો, આરામ કરો.
હા સોમલા.
મેં ડોમરાની ઘરે જાઉં છું.
ડોમરા અહીંયા ઘરે જાઓ પછી આવા નવા અમને અમારે ડોમરા ઘરે જ આવું પાછા.
હમ કી ગયા પેલા? મારું બેટું કાચું કર્યું છે.
આ વાડી લાગે એની જ હોરાડીને ગયા છે.
ઓવે ઓવે ચાલ તો.
ગમડા
કેમ છો?
શાંતિ.
અરે હું શું કહેતો હતો,
હા, શાંતિ.
હા,
કોઈ મોટિયાળો ભાલ્યો
હવે તમારા ઘર જવાનું કેવો થઈ તો એ તો હવે પડ્યો પીન પડ્યો છે.
હોય છે? છે ના હોય.
મોટિયાળો હતો કે દારૂડિયો હતો?
અલ્યા અમે તો હવારના ગોતરા છે, એક હગો છે કાળુદી.
એવું છે,
ઓય
આવો હગો
એટલે મારે કોમી આવું હતું તું પછી આગે હાસી આવો તો પછી મારે હાસી આવવું પડ્યું.
અલ્યા હવે
એવું હે.
હગો હગો મારા આબરૂના ટકા કરાયા પ્રાધે હગો.
ટકા કરે છે.
લેડો અમે બતાવા તમને.
હેડો
હેડો.
હેડો હેડો.
હેડો હવે.
હેડો દાતા.
ઓય ઓય,
હા પડે. હા, એ બુગડા બુગડા એટલે પહોંચ્યો છે.
અલા ડોમરા, એ ભલ પડ્યા લોબા શેઠ થઈ.
આ શું આ તો રાયડો હોર્યો પ્રો છે મને તો.
અલા પડ્યો છે કેવી કોટે વાળી વાડીમાં આ તો બીજું પેડો હોય. હા,
આ તમારો હગો છે એમ? ડોમરા અમે તમારા ઘર લઈને આવતા હતા પણ કીધું માથે આવશે.
આ તો એ મેકાય છે કેટલો આલ્યા પણ આ તો ફૂલ છોકરો છે.
અમને ખબર નથી પરુણા છે એટલે
કાળુદી, એ કાળુદી
સી સી તો હમણાં તો હતા.
ઉભા તો.
એ મેમોન, અલા ઉભા થો.
અલે ઉભા કરો. અલ્યા ઉભા કરો.
આ ભાવી ભાવી પડી વેરી જાતી
આ ભળો તો ખરા, તમારે આવરાય જ નહીં ફેલ પ્રથમ તો.
અલ્યા હાય હાય, અરે તમે તો બંધ નતું કર્યું? રોમ રોમ તો પછી કરો, પેલા હવે ઉભા રહો. તમે બંધ નતું કર્યું?
બંધ કર્યું, સોટ પીધું પણ સોટો જ ભીતું થઈ ગયું.
લે હેડો હવે ઘરે. ઓય હેડો આપડે ઘરે.
એ તો લાગે દેખાય રહ્યો છે ઉપર સોટો જ ભીતું.
ઓય
એટલે રાયડો હોર્યો પ્રો છે એમ.
ઓય, રાયડો હોરવા આયા જ નહીં, મને એવું લાગે.
મેં બીજા રાયડો હોરતા હોરતા જોઈ રહ્યા છે.
હેડો મળશે એ તો આગલે હાલે. તમે આ ભળો, આ પીવા ડોબરા કા આ ભળો પીવાની હતી વાતો કરી રહ્યા છે.
સોટું નહીં મળે, ખોટું મળશે.
કોરું આટલું કોરું મળી ગયું.
જોયે ના, કોરું કોરું તો ન મળતું.
હા, હાલો હાલો
આ આ પીધું એવું શું પીધું છે?
આટલું પીધું એ એટલું જ પીધું થઈ જાય, એટલું જ.
અલ્યા હા હા, તમે તો મારા આબરૂ ના કોકરા કરાયા પરા કોકરા. બે હોય
યાર હોય.
બે એમ તો થી નહીં. હવે હોભળો,
એ નાખો ઊંધા ખાટલે.
અમારા ગામના આવો પી પણ આવું ન પીધા, ઓમ ન કરતા. પૂરું હોટું લાવું. આ તો પરોણા છે.
કોરું ખોટું ને ભોટું લાવવું પડશે એ માટે તો.
મારા તો આબરૂ ના કોકરા કરાયા પરા. હવે શું મજા કે આપણે હું મારે ખેતરમાં પેલો ફુવારો થોડા વળગી કરવાની ઈ કરું ને તમે હવે ઘરે દો ને તમને હેરાન કર્યા એના બદલ બધાની માફી માંગુ છું હું.
ના ના, આ તો પરોણા એમાં છે ને.
ના ના, કોઈ વાંધો નથી ડોબરા. આ તો હવે તો હોય દારૂડિયો તો એ આ હોય ને ભળો કે હજી પીવું છે.
અલા ભોટું તો હોય છે.
હવે હવે આ તો બધું આલવું પડશે.
લા ભોટા કાઢો હોય તો ભોટા હાલા.
પૂરું હોટ હોટું આલો, પૂરું હોટું.
હેડો તો હું હવે રજા માગું. હેડો હું
હારું હારું હેડો તમે તો.
હેડો આપણે ટોમલા
હવે કાલે મેલવો ના તું.
અલ્યા કાલે તો હવે
આ ભોટું ભાલી દે ભોટું.
ટોમલા પરોણા છે તો હેડે આપણે.
બોર ને બોર ની સીધા દોયડી દેવા થઈ જાય.
હેડો તમે આવો કોમ.
લે તમે તો હવે ખેતરમાં તો કોરોના શું વંચા.
આ તો ગોમરા.
હમણાં હોજે આવે એટલે ઉતરે એટલે પછી વાત શું હતો ને, હો?
એટલે વાતો કરી. લેડો.
લ્યો હારું.
જો ડોમરા કા થોડું પાવતું ય.
નહીં તો શું ચાલે.
પાણી પાવતું.
એ હારું હારું.
કે હોમાં ના તારા કે ભેજી નાખશે. ઠેકડા ને ઠેકડા.
તેથી આ કુસર્યું હા પીડ્યું આટલું પીધું પડ્યું ડોમરા દે.
有人。
ઓલો ઈ તો બોલ.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।